મિત્રો, માણસ પોતાનું જીવન સુધારવા માટે, સુખ પ્રાપ્ત કરવા માટે આખી જિંદગી મશીનની જેમ કામ કરે છે અને તરહ તરહના ઉપાયો પણ કરે છે, પરંતુ જીવનને ખરેખર સુખ આપવા માટેની ચાવીઓ આપણા પુરાણોમાં જ છુપાયેલી પડી છે. એમાં સૌથી મહત્વનું છે ગરુડ પુરાણ. ગરુડ પુરાણમાં અમુક એવી વસ્તુઓ વિશે કહેવામાં આવ્યું છે જેના દર્શન કરવાથી મનુષ્યના ભાગ્યના દરવાજા ખુલી જાય છે. જેમાં પહેલી વસ્તુ છે ગૌમૂત્ર. આપણા ધર્મગ્રંથો મુજબ ગૌમૂત્ર અત્યંત પવિત્ર વસ્તુ છે. ગૌમૂત્રમાં ગંગાજી વાસ કરે છે. ગંગાજીને તો તમામ પાપોનો નાશ કરનારી માનવામાં આવે છે, તેથી ગૌમૂત્ર પણ તમામ પાપોનો નાશ કરનારું જ છે. જો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો ગૌમૂત્રનો પ્રયોગ ખાસ કરવો. વાસ્તુદોષ નિવારણ માટે મોંઘા મોંઘા ઉપાયો અને વિધિઓ કરવાને બદલે તમે જો નિયમિત રીતે ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરતા રહેશો તો તમારા ઘરના વાસ્તુદોષ સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. બીજી વસ્તુ છે ગાયનું છાણ. ગાયનું છાણ ગૌમૂત્ર જેટલું જ પવિત્ર અને લાભકારી છે. ગરુડ પુરાણ કહે છે કે ગાયના છાણના દર્શન માત્રથી જ તમને પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી જો શક્ય હોય તો ઘરમાં ક્યાંક એવો ખૂણો ચોક્કસ રાખવો જ્યાં તમે સમયાંતરે ગાયના છાણનું લીપણ કરી શકો અને ત્યાં તુલસી ક્યારો રાખીને એની પૂજા કરી શકો. આમ કરવાથી તમારા કષ્ટોનું નિવારણ થશે. ત્રીજી વસ્તુ છે ગાયનું દૂધ. મિત્રો, ગાયને આપણે માતા માનીએ છીએ. જે રીતે માતાનું દૂધ બાળક માટે અતિશય પવિત્ર અને પૌષ્ટિક છે, તેમ ગાયનું દૂધ પણ અત્યંત પવિત્ર અને પૌષ્ટિક છે. ગરુડ પુરાણ કહે છે કે ગાયના દૂધનું સેવન શરીર અને મન બંનેને હષ્ટપુષ્ટ કરનારું અને પવિત્ર છે. ગાયના દૂધના દર્શન માત્રથી જ તમારી આંખોથી લઈને આખા શરીરને એક હકારાત્મક ઉર્જા મળે છે અને ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો ગાયના દૂધના દર્શન અને સેવનથી પુણ્ય પ્રાપ્ત થાય છે. ચોથી વસ્તુ છે ગૌધૂલી. ગૌધૂલી એટલે ગાયો સમી સાંજે જ્યારે એના નિવાસ તરફ પાછી ફરતી હોય અને ત્યારે ગાયોના પગથી ખૂબ ધૂળ ઉડતી હોય, આ ધૂળને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. ગરુડ પુરાણ તો ત્યાં સુધી કહે છે કે ગાયોનું ધણ નીકળતું હોય, સમી સાંજનો સૂરજ આથમી રહ્યો હોય અને ગાયના પગમાંથી ઉડતી ધૂળને વ્યક્તિ જોઈ રહે અને પછી બે હાથ જોડીને એ ધૂળને વંદન કરે તો એનો બેડો પાર થઈ જાય છે. એ દર્શનથી જ એના જીવનના કષ્ટો ધીમે ધીમે ઓછા થવા માંડે છે. પાંચમી વસ્તુ છે ગૌશાળા. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર ગૌશાળા અત્યંત પવિત્ર સ્થાન છે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તથા મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરવા માટે નિયમિત ગૌશાળાની મુલાકાત અને ગાયોના દર્શન ખૂબ જ જરૂરી છે. ગૌશાળા પણ એક મોટું મંદિર જ છે. જે રીતે તમે ભગવાનના દર્શને જાઓ છો એવી જ રીતે ગૌશાળાના દર્શને પણ જવું જોઈએ. ગરુડ પુરાણ કહે છે કે ગૌશાળાના દર્શનથી જ તમારા કષ્ટો દૂર થવા લાગે છે. છઠ્ઠી વસ્તુ છે ગોખુર. મિત્રો, ગાય માતા પોતાના પગથી જ્યારે જમીન ખોતરતી હોય એ પ્રક્રિયાને ગૌખુર કહેવામાં આવે છે. આ પ્રક્રિયાના દર્શન ખૂબ જ લાભદાયી હોય છે. ગરુડ પુરાણ તો ત્યાં સુધી કહે છે કે આ રીતે ગૌખુરમાં ગાયના પગમાંથી જે માટી નીકળી હોય તેનું તિલક અત્યંત પુણ્યશાળી તિલક છે. સાતમી વસ્તુ છે પાકેલી ખેતી, લહેરાતો પાક. પાકેલી ખેતી એટલે પાક લણવા માટે તૈયાર હોય તે લીલાછમ ખેતરો લહેરાતા હોય, ચારે તરફ હરિયાળી જ હરિયાળી હોય. આવું દ્રશ્ય આમ પણ ખૂબ જ મનમોહક હોય છે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિએ પણ એનું ખૂબ મહત્વ છે. એને જોઈને શાંતિ પ્રાપ્ત થાય છે. ગરુડ પુરાણ કહે છે કે લહેરાતા ખેતરો નિયમિત રીતે જોવાથી તમારા જીવનમાં પણ અપાર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, ગરુડ પુરાણ મુજબ આ વસ્તુઓના નિયમિત દર્શન કરશો એટલા માત્રથી જ તમારા જીવનમાં સારું બનવા માંડશે. તમે ખૂબ પુણ્ય પ્રાપ્ત કરી શકશો અને પાપનો નાશ થશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આ માહિતી તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.